હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તમારા ભાંગલા ટુકલા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ટાઇટલ થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આ લોકો હવે જોવા જાય છે પુષ્પા. તો આમ પુષ્પા 2 જોઈ નાખી, બધા કે જોવાય જોવાય તો આપણે જોઈ નાખી. સમય સંજોગે થોડુંક મોડું થઈ ગયું જોવાનું. અને અત્યારે અહીંથી હું ને હાર્દિક જઈએ, રાજકોટથી બે ત્રણ ભાઈબંધ આવવાના છે. તો વ્લોગમાં તમે રહીજો, બધી અપડેટ મળતી રહેશે જે કાંઈ હશે એ. તો ચાલો હવે અમે
અને તે ફોન જોઈને જો ચશ્મા આવી ગયા તને.
એવું નથી, ચશ્મા તો મારે પહેલેથી હતા જ, પણ આ તો પહેરતો નતો ને તો વધી ગયા હતા, તો થોડો ખર્ચો કરી નાખ્યો તો કીધું બતાડે વ્લોગમાં. તો હાલો વ્લોગમાં રહી ગયો. હવે અમારે ગામને પાટીએ જાય ને અમારી 60 લાખ વાળી આપણી સ્પેશિયલ સવારી આવે એમાં જવાનું હોય, નહીં હોય તો હાલશે, નબળું જ નહીં જ હાલે. તો હાલો વ્લોગમાં રહી ગયો. તો મિત્રો આ વ્લોગ બનાવતા હતા ને તો એટલી વારમાં 4-5 ઊંડાવાળા વયા ગયા. હવે અત્યારે હાલીને જવું પડે છે, એ અમારો કરમની કઠણાઈ છે, કેના કેવા જેવી. તો મિત્રો હાલવું જ ન પડ્યું, અમારા ગામના રાજુ કાકા મળી ગયા જે અમને ગામના પાટિયા સુધી લઈ આવ્યા છે. તો મિત્રો અમારે બહુ હાલવું જ ન પડ્યું. જો અમારા ગામના રાજુ કાકા છે જે અમને કે બેહી જાવ બેહી જાવ છોકરાઓ. શું કહીશું રાજુ કાકા?
મારું તો એવું કહેવાનું છે કે અમારા કેવિનભાઈને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, બરોબર?
હાલો હવે રાજુ કાકાએ કહી દીધું એ સબસ્ક્રાઇબ નું, તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો રાજુ કાકા મળે. મિત્રો હવે થોડીક ચા પી નાખી.
એરિયાની નામ
તો હાલો આપણી સવારી આવી ગઈ છે તો બેસી જાય આપણે.
1 hour later.
તો મિત્રો રાજકોટ તો પહોંચી ગયા, એ પોસ્ટ ઓફિસની મેન ઓફિસે થોડુંક કામકાજ છે એ પતાવી દે અને પછી તમને મળી. તો મિત્રો બધા રાજકોટના કામકાજ બે ત્રણ પતાવી દીધા છે અને હવે પેટ પૂજા કરશી. અમારું ફિક્સ બાંધેલું કાર્તિક સાઉથ ઇન્ડિયન. હાલો તમને ત્યાં જઈને મળું. તો મિત્રો આપણે પહોંચી ગયા કાર્તિક સાઉથ ઇન્ડિયનમાં. તો આપણે ઢોસાનો ઓર્ડર આપી દીધો છે. કયો કીધો?
મૈસૂર
હા,
એટલા નથી લાગતા.
તમારા વગર અંધારા થઈ ગયા હતા, કીધું ક્યાં વયા ગયા હે. અમારે આવી ગયા હે અને અમે કીધું ઘડીક તો અમને એમ થઈ ગયું કે આ કેમ આમ થયું. બનાવો હાલો.
હાલો, તો હાર્દિકનો મૈસૂર ઢોસો આવી ગયો છે. મંડો કરો ચાલુ, મંડો કરો ચાલુ.
ચાલુ મંડો કરવા.
કરવા મંડો ચાલુ, મંડવા કલો.
अरे कहना क्या चाहते हो?
ચાલુ કરવા મંડો. તો મિત્રો હાલો હવે અમે ખાઈ લઈ, પછી તમને મળી. તો મિત્રો મારો ઢોસો આવી ગયો છે, તો હાલો હવે અમે જમી લઈ, બરોબર?
ચાપટો.
A few moments later.
તો મિત્રો હવે ઢોસો ને બધું ખાઈને તો નીકળી ગયા છે અને હવે જઈએ સીધા આર વર્લ્ડમાં આઈનોક્સ. અને તમારે જો આવા સ્વાદિષ્ટ ઢોસા અને ઇડલી, મેંદુવડા ને એવું ખાવું હોય ને તો પંચનાથ મહાદેવના મંદિરની સામે જ છે કાર્તિક સાઉથ ઇન્ડિયન. બહુ મસ્ત બનાવે અને વ્યાજબી ભાવ છે. એકવાર મુલાકાત જરૂર લઈ જાઓ, બરોબર ને? તો અત્યારે જઈએ આઈનોક્સ આર વર્લ્ડમાં. તો મિત્રો અત્યારે હવે આઈનોક્સ તો પહોંચી ગયા છે, તમે જોઈ લ્યો. હવે અંદર જાય, ટિકિટ તો આમ ઓનલાઈન બુક કરી એટલે સીધું આપણે વેઇટિંગ એરિયામાં જ વયું જવાનું, બરોબર?
બરોબર.
પેલા થોડુંક રિફ્રેશમેન્ટ લઈ લઈ. ઓકે ચાલો મિત્રો, અત્યારે હવે થિયેટરમાં તો પહોંચી ગયા છે, બરોબર? હવે રાહ જોવાની છે ચાલુ થાય ત્યારે, બરોબર? તો હાલો, અત્યારે બાથરૂમની અંદર બ્લોગ ચાલે છે. બોલો મિત્રો, બાથરૂમની અંદર.
બાપુ એના આઈનોક્સ ના બાથરૂમ તો જો એમ થાય આ ના ભૂઈ જાય.
ફરીથી કહેતા હું કે
આઈનોક્સ ના બાથરૂમ તો જો એમ થાય આ ના ભૂઈ જાય.
આ એમ કે આઈનોક્સ ના બાથરૂમ એવો છે, આઈને નીંદર આવી જાય. પણ આપણે આમ બ્લોગમાં રહી ગયો, જે તે થોડું ઘણું પુષ્પા તમને જોવા મળશે. હાલો તો મિત્રો અત્યારે અમે થિયેટરમાં પહોંચી ગયા છે, બરોબર? હવે મૂવી ચાલુ થઈ છે, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. અને જોઈ લ્યો આ હાર્દિક અત્યારે બ્લોગ ઉતારતો.
ઈ અલ્લુ અર્જુન હો ભાઈ.
હા,
क्या के बोल रहे थे? हाँ? टकला पुलिस वाला, ये टकला शेखावत, भंवर सिंह शेखावत।
पुष्पा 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 दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले। पुष्पा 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 राज।
હવે આવ્યો.
पुष्पा झुकेगा नहीं। दम है तो रोक के बता, दम है तो रोक के बता शेखावत।
फायर है तू, ठीक है।
वाइल्ड फायर है।
તો મિત્રો, ફિલ્મ તો પૂરું થઈ ગયું. કેવું લાગ્યું એલા?
અરે જોરદાર.
ફિલ્મ એટલે ફિલ્મ બનાવી, પાર્ટ 3 હોત આવશે એવું કે, તો જોઈએ હવે. તો હવે આગળ શું અપડેટ રહી છે તમને કઈ. ઇન્ટરવલમાં એમ નથી ગયા લ્યો ને, એટલી એમ મજા આવતી હતી. 2 સેકન્ડ 2 મિનિટનો માન ઇન્ટરવલ નહીં હોય. તો હાલો, બ્લોગમાં આગળ શું અપડેટ થઈ તમને મળતી રહેશે, બરોબર? હવે બહાર નીકળી ગયા, હાંજ પડી ગઈ, 5 વાગી ગયા. તો બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? તો મિત્રો, હવે પ્લાનમાં આગળ એવું છે, હવે અમે પહોંચી ગયા છે અત્યારે એસ્ટ્રોન ચોક, ઉમિયા મોબાઈલ, કેમ કે અમારે લેવાનો છે હાર્દિક માટે મોબાઈલ. હવે આગળ કયો મોબાઈલ છે, શું છે, એ બધું બ્લોગમાં રહી ગયો, તમને ખબર પડતી જ હશે. અમારે એક ભાઈ આવે છે કિશન, એ આવે પછી તમને મળું. કિશન જો ઓફિસેથી રિઝાઇન દઈને જ આવી ગયો છે અને હવે તો બ્લોગમાં બન્યા રહી ગયો.
A few moments later.
Unbox કરી નાખે છે. હાલો, હાર્દિકભાઈ અનબોક્સિંગ કરી નાખ્યું છે બસ.
A few moments later.
તો મિત્રો, અત્યારે હવે મોબાઈલ લઈ લીધો છે, જો બતાવી દે બ્લોગમાં. OnePlus Nord C4 લીધો છે હાર્દિકે અને આ થેલી ને, બરોબર. તો હવે આ કિશન છે જે ફાકી બનાવે છે, જેની કૃપાથી અમારે બધું આમ જોઈ અમારે સાથ સહકાર. બાકી તો હવે આપણે તો હાલો, હવે આ બ્લોગને અહીંયા જ પૂરો કરી, કેમ કે ફિલ્મના સીન દેખાડી દેખાડીને લાંબો થઈ ગયો છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ જલ્દી કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. આ પાર્ટી દેવાનો અત્યારે. હાલો, બાય બાય.